પિન્ટુ બાબુલાલ મકવાણા નામના શખ્સે વીડિયો વાયરલ કરતા સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝનમાં અમોએ જાણ કરતા સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફ, તમામ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ નર્મદા કેનાલ ઉપર કાયદેસર પેટ્રોલિંગ કરી અને દોડ પોલીસ તંત્ર દોડતું થયું હતું અને ચેકિંગ ઝુંબેશ હાથ ધર્યું હતું કે આ છોકરો કેનાલમાં ક્યાં પડેલો છે. ઠેઠ લખતર કેનાલ સુધી પોલીસ પેટ્રોલિંગ જારી થયું હતું અને આખી કેનાલને ફીંધી હતી. ડેમથી લખતર કેનાલ સુધી પોલીસે તંત્ર સજાગતા કરી અને શોધવાની કોશિશ કરી હતી. સાથે ફાયર બ્રિગેડની ટીમ પણ દોડતી થઈ હતી, પણ આ માણસ ક્યાંય જોવા મળેલ નથી. આ વીડિયો ફેક છે કે શું છે? આ વીડિયો કાયદેસર પિન્ટુ બાબુલાલ મકવાણાએ વાયરલ કરી અને એના સાસુ સસરાને ધમકી આપવાની કોશિશ કરેલી છે કે શું, પોલીસ સજાગ થઈને તપાસ કરી રહી છે. જોતા રહો, હું સુરેશ મહારાજ આપની સાથે.
સુરેન્દ્રનગર દુધરેજ નર્મદા કેનાલ હું આત્મહત્યા કરું. રાજકોટથી સુરેન્દ્રનગર મારી વહુ પત્ની સીમા જ્યોતિબેન નામ છે મકવાણા. મેં લવ મેરેજ કરેલા છે. એ અમે રાજી ખુશીથી રહેતા હતા. રાજકોટ કાલ મને મારીને કાઢ્યો. મારા છોકરા મારી વહુને આવવા નથી દેતા. શારદાબેન જાદવ, અ, Rajkot Gondal road, solvent, Shivshaktinagar society. મારી વહુને કિડનેપ કરીને રાખી છે. મારી બે છોકરીઓને કિડનેપ કરીને રાખી છે. એકનું નામ છે પ્રિયંકા, એકનું નામ છે વંદની. એને આવવા નથી દેતા અને મને મારે છે. હું અહીંયા ગયો હતો કે પોલીસ કેસ કરી લેજે, એટલે હું કેનાલમાં આત્મહત્યા કરી લઈશ. મને જબરદસ્તી છે ને એમ કહે છે કે મરી જા, કૂદી જા. તો હવે શું કરું? કૂદી જાઉં? મને જબરદસ્તી એમ કહે છે કે કૂદી જા, મરી જા, અમારે કોઈ લેવા દેવા નહીં.